હેલો ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે તો ઘણા લોકો સોમવાર, શ્રાવણ મહિનો કે આવનારા અન્ય તહેવારોમાં ઉપવાસ રાખતા હોય છે. તો આજે આપણે બનાવીશું ઉપવાસ સ્પેશિયલ ફરાળી પેટીસ. મેં આઠસો ગ્રામ બટાકા લીધા છે, બંનેને ચારસો ચારસો ભાગમાં ડિવાઈડ કરી દઈશું. આ ચારસો ગ્રામ બટાકા મેશ કરેલા છે. એમાં મીડિયમ સાઇઝની અડધી વાટકી કાજુ અધકચરા ક્રશ કરેલા એડ કરીશું, અડધી વાટકી કિસમિસ એડ કરીશું, ત્રણ મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું, એક મોટી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી વરિયાળી પાવડર, સ્વાદ અનુસાર નમક, અડધી ચમચી શેકેલું જીરું અને અડધી ચમચી ગરમ મસાલો અને ત્રણ મોટી ચમચી જેટલી દળેલી સાકર અને એક દાડમના દાણા અને ફ્રેશ દાણા ભાજી. આ બધું સરસ રીતે મિક્સ કરી અને આપણે પેટીસનું સ્ટફિંગ રેડી કરીશું. જુઓ, હવે હાથમાં ઓઇલ લગાવી અને આ રીતે નાના નાના સરસ મીડિયમ સાઇઝના બોલ્સ બનાવી લઈશું. પેટીસના બોલ નહીં નાના કે મોટા, એકદમ મીડિયમ સાઇઝના હોવા ખૂબ જ જરૂરી છે, તો જ પરફેક્ટ બનશે. હવે આ ચારસો ગ્રામ બટાકા વધ્યા છે તેમાં આપણે એને સંચામાં એડ કરી દઈશું. ગાંઠિયાની જાળી યુઝ કરવાની છે, જેથી સરસ રીતે બધા જ બટાકા આસાનીથી નીકળી જશે મશીનમાંથી. હાથથી મેશ ન કરવા, કેમ કે મશીનથી કરેલા બટાકામાં બાઇન્ડિંગ બનાવવામાં એકદમ પરફેક્ટ ટેક્સચર જોશે તે આવશે, લમ્પ્સ નહીં બને. જુઓ, હવે આમાં આપણે સ્વાદ અનુસાર નમક અને સો ગ્રામ સિંગોડાનો લોટ એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું અને ડો જેવું એકદમ બાઇન્ડિંગ પરફેક્ટ બનાવવાનું છે. જુઓ, આ બાઇન્ડિંગ આપણું રેડી છે. હવે હાથમાં ઓઇલ લગાવી સરસ રીતે આ રીતે શેપ આપી વચ્ચે તેનું સ્ટફિંગ મૂકીશું અને ફરીથી આવા આપણે સરસ રીતે ગોળ ગોળ બોલ્સ વાળી લઈશું. મસાલો ક્યાંય પણ બહારથી રહી ના જાય ખાસ ધ્યાન રાખવાનું છે, નહીં તો પેટીસ તૂટવાની શક્યતા રહે છે તેલમાં. તેલને હાઈ ફ્લેમ ઉપર ગરમ કરી તેમાં આપણે છથી સાત નંગ પેટીસને એડ કરીશું. તમારે જે પણ રીતની પેન હોય એટલે તમે વધારે કે ઓછી પેટીસને એડ કરી શકો છો તેલમાં. હળવે હળવે ચમચાથી આપણે તેને હલાવી લઈશું, જેથી કરીને ચોંટે નહીં. જુઓ, એકદમ ગોલ્ડન બ્રાઉન પરફેક્ટ કલર આવી જાય ત્યાં સુધી આપણે તળશું. ગ્રીન ચટણી, ખજૂરની ચટણી કે ગળ્યું દહીં સાથે તમે ખાઈ શકો છો. જુઓ, આપણી પેટીસનો કલર એકદમ પરફેક્ટ આવી ગયો છે. એકદમ ઉપરનું પડ ક્રિસ્પી બન્યું છે. જુઓ, હું તમને બતાવી દઉં છું કટ કરીને. એકદમ સરસ આપણું સ્ટફિંગ દેખાઈ આવે છે. જુઓ, એકદમ બહાર જેવી જ ટેસ્ટમાં અને એકદમ હેલ્ધી બની છે, તો જરૂરથી ટ્રાય કરજો. Thank you.